હા મમ્મી, બોલો ને.
હું શું કહેતી હતી ખબર છે? મારે પેલું મારા ભત્રીજાના લગ્નમાં જવાનું છે ને, તો ઓલો સેટ હમણાં નતો લીધો આપણે, એ કાઢીને રાખજે, મારે હાટું પહેરવાનો છે મારે.
હા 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 કયો મમ્મી?
હમણાં પેલો ગ્રામનો લઈ આપે તો એ
મમ્મી, એક વાત કહું? હું તમને ક્યારની કહેવાની હતી પણ મને ભૂલાઈ ગયું હતું કે એ સેટ હું સુરત લગ્નમાં જવા હાટું મેં નહોતો લીધો, તો મારી બેનને બહુ જ ગમી ગયો હતો.
હમ.
તો પછી ઈ કે મને બે ત્રણ વાર પહેરવા પહેરાઈ જાય ને પછી હું તને મોકલાવી દઈશ, એમ કરીને ત્યાં એને રાખ્યો હતો. એટલે એ પાછું મોકલાવે તો વાર તો લાગે સુરતથી, એટલે ન્યા ન્યા છે સેટ.
બધું બેનો આપવા જ લીધી હશે વસ્તુ જાણે. આપણે જોતી હોય ત્યારે શું કરવાનું?
મમ્મી, એક વાત કહું તમને? આપણે જ્યાંથી લીધો હતો ને એ દુકાનમાં અત્યારે ઓફર ચાલે છે.
તો તો ચાલ આપણે આજે જ જઈએ.
હાલો, હુંય બદલી લઉં.
હાનું કપડાં બદલતી આવું ફટાફટ. અને આ છે ને મારી સાડીની મેચિંગ એ વસ્તુ લેવાની બીજી આવી જાય ને.
હાલો હાલો. તો હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છે ફરીથી એકવાર રામદેવ કંગનમાં અને આજે પણ એક નવી ઓફર સાથે. અહીંયા તમને ટ્રેન્ડિંગ કલેક્શનમાં નવી ઓફર તો મળી જ જશે, પ્લસ હેરિટેજનું ન્યૂ કલેક્શન ડેલી ને ડેલી આવતું હોય છે. તો અત્યારે હું તમને આગળ બતાવું છું એ બધું જ કલેક્શન અત્યારે ઓફરમાં છે. બધા જ કલેક્શન ઉપર તમને વીસથી પાંત્રીસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. અને અહીંયા તમને હેરિટેજ કલેક્શનમાં વોચ છે, પોચા છે, સેટ છે, બધી જ વસ્તુમાં તમને અહીંયા ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને અહીંયા તમને ડેલીનું નવું કલેક્શન અને અત્યારે ચાલતી જે કાશ્મીરી ઇયરિંગ્સ છે એ પણ મળી જવાની છે. અને ત્યાં તમને પાટલા, બંગડી, વીંટી, બુટ્ટીથી માંડીને ઇમિટેશનની દરેક વસ્તુ મળી જવાની છે અને એ પણ તમને ગ્રામમાં મળવાની છે. અને આ બધી જ વસ્તુ તમને ગેરંટીવાળી આવવાની છે અને આ બધી જ વસ્તુ પર અત્યારે ઓફર ચાલી રહી છે. હા, તમે સાચું સાંભળ્યું છે. અને જો અત્યારે તમારે ત્યાં જવું હોય તો હું નીચે એડ્રેસ અને નંબર આપું છું, તો અત્યારે તમે વિઝિટ કરો રામદેવ કંગનમાં. અને તમે એમના પેજને ફોલો કરેલું હશે અને અમારા પેજને ફોલો કરેલું હશે ને તો તમને એક્સ્ટ્રા પાંચ ટકાનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. હા, સાચું સાંભળ્યું તમે, આ બધી જ હેરિટેજ કલેક્શન પર તમને એક્સ્ટ્રા પાંચ ટકાનું ડિસ્કાઉન્ટ મળવાનું છે. તો અત્યારે જ પહોંચી જાઓ રામદેવ કંગનમાં. મમ્મી, આ મસ્ત, વાવ મમ્મી, તમે આ પહેરો એ લેવાનો જ તમારો સેટ?
હા, લેવાનો જ છે.
બહુ મસ્ત સેટ છે હો, મારે મને બહુ ગમ્યો.
મસ્ત છે ને? હા,
આ તો તમે લ્યો જ છો, તો હું બીજા બે લઈ લઉં?
લેવાના ખરા, પણ તારી બેનને આપીને ના આવતી રહેતી. જે હોય બધું બેનને આપીને આવતી રહેશે.
હા, નહીં આપું, પણ લઈ લઉં બે.
હા, લઈ લે.
હા, હાલો.